હેલો ફ્રેન્ડ્સ, અસમંજસ, દ્વિધા, કન્ફ્યુઝન. આ પરિસ્થિતિ ક્યારે ઉદ્ભવે છે કે જ્યારે આપણી પાસે પસંદગીનો અવકાશ હોય, અને જ્યારે પસંદગીનો અવકાશ હોય ત્યારે આપણે જે પણ વસ્તુ ચોઈસ કરીએ ત્યારે જો આપણે જે ચોઈસ કર્યું એની સાથે ખુશ રહીએ તો ગુડ, પણ જો આપણે એક દ્વિધામાં રહીએ કે મેં જે ચોઈસ કર્યું, જે પસંદ કર્યું એ બરાબર છે, યોગ્ય છે, ચાહે પરિસ્થિતિ હોય, વસ્તુ હોય કે કાંઈ બીજું પણ હોય, અને જ્યારે આપણે આ દ્વિધા અનુભવીએ કે આ કર્યું એ બરાબર કર્યું કે નહીં, ત્યારે આપણે આગળ જવાની બદલે પીછેહટ કરીએ છીએ અને જ્યાં છીએ ત્યાં અટકી જઈએ છીએ. કારણ કે આ દ્વિધા એટલે એક વર્તુળ છે જ્યાં કોઈ મંઝિલ નથી. તમે સતત એમાં જ અટવાયા કરો, હું કરું છું એ બરાબર છે કે નથી. તો આ પરિસ્થિતિનું ઉદ્ભવ સ્થાન છે આપણા મનની ચંચળતા, સ્થિરતા. હવે આ સારું છે કે ખોટું છે, સારું છે કે નરસું છે, એ કોણ નક્કી કરે? અને જે નક્કી કરશે યોગ્ય એ બરાબર જ હશે એ કેવી રીતે? કારણ કે દરેક દરેકની વિચાર શક્તિ અલગ છે. એ એના વિચાર પ્રમાણે કહેશે કે આ યોગ્ય છે, પણ એ તમારા માટે યોગ્ય ન પણ હોય. તો આપણે જે કરીએ છીએ, મેળવીએ છીએ એ આપણા માટે બેસ્ટ છે એ માનવા માટે આપણને કોણ રોકે છે? આપણું મન, આપણો આત્મવિશ્વાસ. હવે મને એક પસંદગી મળી કે બે ડ્રેસ છે, તેમાંથી તમે એક ચોઈસ કરો. હવે એમાંથી મને એકનો કલર ગમતો હતો ને એકની સ્ટાઇલ ગમતી હતી. મેં એક ચોઈસ કર્યો. પછી હું સતત એ જ વિચારું કે મેં પહેલો ચોઈસ કર્યો હોત તો વધારે સારું નહોતું, તો હું આ વર્તુળની બહાર જ નહીં નીકળું અને સતત એ વિચારમાં હું મારી લાઈફને ત્યાં સ્ટીક કરી દઈશ. ઘણા લોકો એવા છે, પોતાની રસ્તો ચૂઝ કર્યો એમાં ઘણી મુશ્કેલી આવી, ઘણી વખત ઊંધા પડ્યા, એવું એ વિચારે, બીજા વિચારે, પણ એ વ્યક્તિ ત્યાંથી ઊભા થઈને હસતા હસતા પાછા ચાલવા લાગે છે કે આ રસ્તો જ મારી માટે ઉત્તમ છે. તો મિત્રો, કહેવાનું તાત્પર્ય એક જ છે કે આપણને જે મળે છે કે જે આપણે પસંદગી કરીએ છીએ એ આપણી માટે બેસ્ટ છે એવું જ્યારે આપણે વિચારશું ત્યારે કોઈ દ્વિધા નહીં રહે. કારણ કે જ્યાં અવકાશ છે ત્યાં ચિંતન છે, અને જ્યાં ચિંતન છે ત્યાં એક નિર્ણય છે, અને જ્યાં નિર્ણય છે ત્યાં પરિણામ ચોક્કસ છે.
હવે આપણે જ્યારે સ્થિર મગજથી, વિચારથી એક નિર્ણય લઈશું ત્યારે એક આપણે એક સફળતાની પગદંડી પર ચાલવાનું શરૂ કરશું અને ત્યાં આપણને આપણી મુલાકાત પરિણામ સાથે અવશ્ય થશે. So friends, no confusion and be confident. Think with clarity, live with calmness, walk on concrete way of confidence and be a king of your life kingdom and stay always happy.